થોડા જ દિવસમાં શરૂ થઈ રહ્યું છે વર્ષ 2026નું આવનારું નવું વર્ષ. ત્યારે હર કોઈ વ્યક્તિને એવી જાણવાની ઈચ્છા હોય છે કે આ વર્ષ 2026, આ નવું વર્ષ મારા માટે કેવું રહેશે, ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં મને કેવા ફળ પ્રાપ્ત થશે. એ દરેક લોકોની જે ઈચ્છા હોય છે જાણવાની, એનું આજે સમાધાન કરવા માટે બતાવીશું તમને વર્ષ 2026ના લાલ કિતાબનું વાર્ષિક રાશિફળ. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. વૃષભ રાશિ લાલ કિતાબ રાશિફળ વર્ષ 2026 બુધ, શનિ અને રાહુની મુઠ્ઠીમાં છે, જેને ખોલી શકે છે ગુરુ. મિત્રો, વર્ષ 2026 વૃષભ રાશિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. ગુરુનું બીજા ભાવ અને ત્રીજા ભાવમાંથી ગોચર પરિવાર અને નાના ભાઈ બહેનો સાથેના સંબંધો મજબૂત બનાવશે, જ્યારે 11મા ભાવમાં શનિ તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. આ દરમિયાન રાહુ અને કેતુ અનુક્રમે દસમા અને ચોથા ભાવમાંથી ગોચર કરે છે, જે તમારા કાર્યસ્થળ પર નોંધપાત્ર સફળતા અને પારિવારિક જીવનમાં પડકારોનો સંકેત આપી રહ્યું છે. જો તમે શનિ સંબંધિત નકારાત્મક કાર્યો ટાળશો તો આ વર્ષ તમારા માટે સુવર્ણ વર્ષ રહેશે. તો ચાલો હવે વિગતવાર જાણીએ વૃષભ રાશિના જાતકો માટે લાલ કિતાબ અનુસાર કેવું રહેશે વર્ષ 2026. સર્વપ્રથમ જોઈ લઈએ વર્ષ 2026માં ચાર મુખ્ય ગ્રહોની સ્થિતિ અને ગોચર કયા પ્રમાણે રહેશે. શરૂઆત કરીએ શનિથી, તો તમારી કુંડળીમાં મીન રાશિમાં શનિ આવકના 11મા ભાવમાં ગોચર કરી રહ્યા છે, જે આવકમાં વધારો, સામાજિક લાભ અને ઈચ્છાઓની પરિપૂર્ણતા લાવશે. ગુરુની વાત કરીએ તો આખા વર્ષ દરમિયાન બીજા અને ત્રીજા ભાવમાં ગોચર એ બીમારી, શત્રુઓ અને અણધારી ઘટનાઓને અટકાવશે. તેનાથી સંપત્તિમાં વધારો થશે, વાણીમાં સુધારો થશે, હિંમત અને બહાદુરીમાં વધારો થશે. રાહુની વાત કરીએ તો રાહુ કર્મસ્થાન એટલે કે દસમા ભાવમાં કુંભ રાશિમાં ગોચર કરશે, જેનાથી નોકરી, વ્યવસાય અને કરિયરમાં અચાનક ઉન્નતિ એટલે કે પ્રગતિ થશે અને રાજકારણમાં પણ સફળતા મળવાના યોગ બનવાના છે. કેતુની વાત કરીએ તો કેતુ રાહુની વિરુદ્ધની દિશામાં એટલે કે ચોથા ભાવમાં સિંહ રાશિમાં રહેશે, જે સુખના ભાવને અસર કરશે. આનાથી સુખ અને શાંતિમાં ઘટાડો થઈ શકે છે. તમારી માતાના સ્વાસ્થ્ય અંગે ચિંતા થશે અને ટ્રાન્સફર થવાની શક્યતાઓ પણ આ વર્ષમાં બનશે. હવે વાત કરીએ વૃષભ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ અને ધન લાભ આ વર્ષમાં કેવો રહેશે, શું કહે છે લાલ કિતાબ? 11મા ભાવમાં શનિનું સ્થાન, શનિનું ગોચર અને બીજા ભાવ ધન અને વાણીના ભાવમાં ગુરુનું ગોચર તમારા માટે કુબેરનો ભંડાર ખોલી શકે છે. તમને નવી અને નોંધપાત્ર આવકની તકો મળશે, જે પ્રગતિ તરફ દોરી જશે. રોકાણની વાત કરીએ તો ગુરુનો પ્રભાવ ઘર કે જમીનમાં રોકાણ કરવા માટે અનુકૂળ રહેશે.
સાવધાનીની વાત કરીએ તો લાલ કિતાબ ચેતવણી આપે છે કે જો તમે અતિશય લોભને કારણે તમારા કાર્યોને ખોટી દિશામાં વાળશો અથવા લાલચમાં સટ્ટા બજારનું જોખમ લેશો તો તમે બધું ગુમાવી શકો છો. તકો ગુમાવશો નહીં, પરંતુ સાવધાનીપૂર્વક ઇન્વેસ્ટમેન્ટ કરવું જરૂરી છે. પ્રેમ સંબંધ, સંતાન અને પારિવારિક જીવનની વાત કરીએ તો સર્વપ્રથમ કૌટુંબિક સુખ જોઈ લઈએ તો ચોથા ભાવમાં કેતુનું સ્થાન ગોચર પરિવારમાં નાની મોટી ગેરસમજણો અને તણાવ વધારી શકે છે. જો કે બીજા ભાવમાં ગુરુનું ગોચર કૌટુંબિક મતભેદોને દૂર કરી શકે છે. વૈવાહિક જીવનની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. ધાર્મિક યાત્રા અથવા કૌટુંબિક યાત્રા આ વર્ષમાં શક્ય બની શકે છે. બાળકોની વાત કરીએ તો પાંચમા ભાવમાં શનિનું દ્રષ્ટિ એ તમે તમારા બાળકોને વિશે ચિંતિત થઈ શકો છો અથવા બાળકો જન્મવામાં વિલંબ થઈ શકે છે. પ્રેમ સંબંધોની વાત કરીએ, શનિની પાંચમી દ્રષ્ટિના કારણે તમારે પ્રેમ સંબંધોમાં ગંભીરતા અને પ્રતિબદ્ધતા બતાવવાની જરૂરત પડશે. સાવધાનીની વાત કરીએ તો તમારે તમારી વાણી ઉપર નિયંત્રણ રાખવાની જરૂરત પડશે. જૂઠું બોલવા અથવા કઠોર શબ્દ બોલવાનું ટાળો, નહીં તો ગુરુનો શુભ પ્રભાવ નષ્ટ થઈ શકે છે. હવે વાત કરીએ લાલ કિતાબ અનુસાર તમારા આરોગ્યની. બીજા ભાવમાં ગુરુ એ બીમારી અટકાવવામાં મદદ કરશે, ક્રોનિક બીમારીઓમાં સુધારો કરાવશે. શનિ અને રાહુના ગોચરને કારણે માનસિક તણાવ, માથાનો દુખાવો, દાંતનો દુખાવો અને હાઈ બ્લડ પ્રેશર ટાળો. તામસિક ખોરાક, દારૂ, માંસ, ઈંડા અને સ્ટ્રીટ ફૂડ ખાવાનું ટાળશો તો આરોગ્યને શિક્ષણ બંનેને ફાયદો થશે. હવે વાત કરીએ વૃષભ રાશિના અભ્યાસની. શિક્ષણ ક્ષેત્રમાં જોઈએ તો તમારું શાળાકીય પ્રદર્શન સારું રહેશે, પરંતુ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે તમારે સખત મહેનત કરવી પડશે. ઉચ્ચ શિક્ષણની ખાતરી આ વર્ષમાં નથી મળી રહી. અવરોધોની વાત કરીએ તો 11મા ભાવમાં શનિ તમારા અભ્યાસમાં અવરોધ લાવી શકે છે, તેથી ગંભીરતાથી અને ખંતથી અભ્યાસ કરવો મહત્વપૂર્ણ છે. ઉપાયોની વાત કરીએ તો દારૂ, માંસ અને ઈંડાથી દૂર રહો. સાંજે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો અવશ્ય પ્રગટાવવો. તો વૃષભ રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર લાલ કિતાબનું વર્ષ ફળ સૂચવે છે કે વર્ષ 2026માં ગ્રહો તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ નવા હો તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.